પૈસાની લેતી દેતી મામલે પીલ ગાર્ડનમાં યુવકને એસિડ પીવડાવી મારી નાખવાનો પ્રયાસ કરાયો. કુંભારવાડા રામદેવનગરની ગિરનાર સોસાયટીમાં રહેતા રાકેશભાઈ અરવિંદભાઈ મકવાણાને અનિલભાઈ ભૂપતભાઈ નામના વ્યક્તિ પૈસાની લેતી દેતી મામલે રાકેશભાઈ મકવાણાને પીલ ગાર્ડનમાં લાવી મૂંઢમાર મારી એસિડ પીવડાવી મારી નાખવાનો પ્રયાસ કરતા રાકેશભાઈ મકવાણાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એ ધમાલ.
કહી દેવાનું એમ કે દવા પી ગયો છે.
નંબર તો કાઢ.
પેલા ફોન કર તું.
હાલો ભાઈ, બે જણા મદદ કરાવો. કોણ છે કઈ ખબર પડી? મૂકી દો કાકા.
મારું નામ મકવાણા રાકેશ અરવિંદભાઈ.
શું થયું હતું?
થવામાં તો એ છે, હું બપોરે કામ કરીને ચાલ્યો હતો તો મારો સાળો અને એક બીજો વ્યક્તિ 2 દિવસ પહેલાં મને ફોનમાં ધમકી આપતા હતા. મારી પાસે કોલ રેકોર્ડિંગ છે ને મને જે ગાડો આપેલી છે વોટ્સઅપમાં, એના સ્ક્રીનશોટ ફોટા પણ છે. આજે તે મને ભેગા થઈ ગયા હતા તો મને ઊભો રાખીને પેલા ત્યાં ત્યાં માર્યો, મારીને ગાડીમાં બેસાડીને પછી પીલ ગાર્ડનમાં લાવ્યા. ત્યાં મને મારતા મોઢે એસિડ પીવડાવેલો છે.
કોણ છે તમારા હાળા ને કોણે તમને ધમકી આપી છે? શું નામ છે?
આશિકભાઈ અનિલભાઈ હળવદિયા ને એક બીજો ઈસમ છે, એની સાથે અજાણ્યો માણસ છે, હું નથી ઓળખતા.
આ લોકો કઈ તમારી વિરુદ્ધમાં કઈ આગળ કઈ પેલા કઈ ફરિયાદો કરી હતી, એવું કઈ જૂની અદાવત છે કોઈ?
ના ના ના, જૂની અદાવત કોઈ નથી, બરાબર. એ કાંક પહેલાં પૈસા લેતી દેતી હતી. એને મારી પાસે, મેં એની પાસે 10,000 રૂપિયા લીધેલા હતા. એ 10,000ના મેં 15થી 17,000 રૂપિયા એને આપી દીધેલા છે. તો હજી પણ એવું કહે છે કે તારે મને 25,000 દેવાના છે. 15%, 20% વ્યાજના લે છે મારી પાસે.
તમે શું કીધું?
મેં કીધું, સાહેબ, મારી પાસે અત્યારે પૈસા નથી, બરાબર, મારી પાસે આવશે ત્યારે હું આપી દઈશ. અત્યારે હું ક્યાંય કામ ધંધે જતો નથી, તો મારી તબિયત સારી નથી. તો પણ એને એ લોકોએ મને માર્યો એટલે બહુ માર્યો, મૂંઢ માર મારેલો છે.
અત્યારે શું બનાવ બન્યો?
બનાવમાં તો એવું છે, એ લોકોને ત્યાંથી મને ગાડીમાં બેસાડીને પીલ ગાર્ડનમાં લાવ્યા. ત્યાં લાવીને મને મારા મોઢે એસિડ પીવડાવેલું છે.
કોણે પાયું?
આશિકભાઈ અનિલભાઈ ભૂપતભાઈ.
તમને ક્યાંથી લઈ ગયા હતા?
મને લઈ ગયા અહીંયાથી આપણે તલાવડીમાંથી, ઓલા પુલ અંડર બ્રિજ છે ને ત્યાંથી બેસાડી લઈ ગયા.